એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે સમગ્ર દેશભરમાં બે હજાર ચોવીસને વિદાય આપીને બે હજાર પચીસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમ જ ઘડિયાળે રાત્રિના બાર વાગ્યા તેટલામાં જ આનંદ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. જગ્યા જગ્યા પર ડીજે નાઇટ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આકાશમાં આતશબાજી કરી ઉજવણીની સાથે લોકો ખુશી મનાવતા નજરે પડ્યા હતા. દમણમાં નવા વર્ષની ઉજવણીની ભવ્યતા જોવા જેવી હતી. દમણના દેવકા બીચ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. લોકો એકમેકને નવા વર્ષની શુભેચ્છા પાઠવી રહ્યા હતા અને બે હજાર પચીસ માટે નવી આશાઓ સાથે ઉજવણી કરી હતી. હોટેલ્સ અને રેસ્ટોરન્ટમાં ખાસ પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પરિવારો અને મિત્રોએ સ્વાદિષ્ટ ભોજન અને સંગીતનો આનંદ માણ્યો હતો. સોશિયલ મીડિયા પર પણ હેપી ન્યૂ યર બે હજાર પચીસના મેસેજનો મારો ચાલ્યો હતો, જ્યાં લોકોને તેમની ખુશીના ક્ષણો શેર કરતા જોવા મળ્યા હતા. પ્રશાસન તરફથી સુરક્ષાના કડક ઇંતજામ કરવામાં આવ્યા હતા. પોલીસ અને ટ્રાફિક વિભાગે ભીડને નિયંત્રિત કરવા અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ખાસ વ્યવસ્થા કરી હતી. બે હજાર પચીસનું સ્વાગત નવી ઉર્જા, નવી આશાઓ અને નવા સંકલ્પો સાથે કરવામાં આવ્યું. લોકોએ આ વિશેષ ક્ષણને તેમના પરિવાર અને મિત્રો સાથે યાદગાર બનાવ્યું.